લે વેરસી, લે રમતુજીનો ફોન આવ્યો તો હવે કાતરાજીને ફોન કર, ડીઝલ બીઝલ નાખીને હાંકવા જાવ ને એમને રાયડાને પારા બાંધવાના હે.
હવ.
હોય અને ઓલા ઓલા ખેતરનો હિસાબ આવ્યો?
એ હજુ બાકી કે અમે પગાર આવે એટલે આલુ એમ કે.
ઓહો, જાણે આવે પછી આપણે આ એક પડ્યું હોય ને હજુ બીજું હાંકવા ગયું હોય ને શું કરવાનું પછી આપણે?
હવે તો થા લ્યો ને, હાલ છે ના ચા જાય.
પણ ડીઝલ તો લાભ નહીં પાછું બીજું એક કેર બોલાય ને હજુ બીજો લેવા જવો પડશે ને.
હાર વળો, હું ફોન કરું.
હોય એટલે ઉઘરાણી તો વાહવટજી તાર ચાલુ જ રાખવાની.
હાલો, લા કાતરોજી આયા આવો, હાંકવા જવાનું હોય ઓલા રમતુજી શેતર. એટલે હારું આવો.
હવે સીઝન આવી કે હુઈ રહેવાનું ના હોય ઘરે.
શું કહો સરપંચ, ચા હાંકવા જવાનું?
હા, એ રમતુજીના મેં આપણા ઓલા ખેતરની બાજુ મેં
આ રમતુજી ઓલા પીએફ રિયાઈ ના પોડું એમનું ચા હાંકવા તમે હા પાડી?
હોય. પણ હવે એ તો આપણે તો પૈસા જ મતલબ ભાડે ગમે ત્યાં જવાય, દારૂડિયા ગમે હોય.
પણ પૈસામાં ને પૈસામાં મારું માથું ખાઈ જા પોડું ઈ રહ્યું.
પણ નહીં આ ભરવાનું એવું લાગે તો ફોન કરજો.
હા તો બરાબર, ડીઝલ બીઝલ નાખ્યું?
ના કેબો પડ્યો ના ડીઝલ અને જવા દે ઓલી કલટી જોડે.
વેરસી લેતા હેડ, હું ખુલ્લું ઢાંકણું ઢાંકણું.
ચાવી અહીંયા અંદર છે ને.
ચાવી તો હોય.
ઢાંકવાનું ઈને ને હવે શીખલું ઢાંકણું. લે ખુલો.
હવે ભાઈ સરપંચ ભેરો રહે એટલું તો કામ કરવું પડે ને તારે તાર. બધું ડ્રાઈવર ને ના હોય, આ તો ઠીક હે બધું.
તો કાલે એને પગાર લઈ લઈશ હું તમારો.
ના ચાલે. આ મુલીબાજ થી કેરબો રાખીને રેડવું પડશે. લાવ હું રેડ દઉં.
એટલે ટોટી પીડાય ને ઢોળશો તમે.
હા, નહીં લીટર જેવું કરી જાય.
કશું વાંધો નહીં સરપંચ, એક લગીન ના ઠરવા દઉં.
એટલે ઢોળતા નહીં.
સરપંચ હેડી જ રહે ને આટલે.
હા, હેડી જાય હેડી ત્યાં સુધી બીજું તો વેસન મેકલું લઈ આવશે.
હા તો વાંધો નહીં.
તકતીર હજુ ઉઘરણીએ મેકલવો પડશે ને.
ઓવે
એટલે ડાયરને શું કરવાનો? ડાયરને ફોન કર વેરસી. આ કપા એ આલ્યો હે ભાગવું પાછું જો વચવચ મેલીને નાહી ગયો.
ચમ? હા, અમને હલાઈ જ દી સરપંચ ભાગવા.
કામ ચોર હે પણ કામ એ હરખું કરતા નહીં. લ્યો ઓ હાથી રાખો ને તો શેતર હોના ને હોના. લ્યો સારું લે
સરપંચ દોહાડીઓ આગી કરાવો હવે, ઈ તો મારે નહીં થાય ને કઈ કી.
રે ડાયરને ફોન કરું, હાલ જ આવશે રહ્યો. આપણું તો કરશે.
હાલો, આ ડાયાજી તમારી ગહાણીની વચમાં પડ્યું હે. આ ટ્રેક્ટર કાઢવું સરપંચ ને એટલે લેવી પડશે એમ કે.
હાલ ને
સારું આવડો ફટાફટ.
વચો ને વચ મેલીને ગયો.
તો ફોટા વેરસી બાંકા પાડતો હોય ફોન મેં નકરો.
લે સરપંચ કે એટલે મારે તો ફોન કરવો પડે કે લે.
એક તો ઉપર ઉપર આલવો ને ગાડીઓ આમ કરજે ને તેમ કરજે ને એમ લેવરાય.
તાર તો આવક નહીં આવતી એટલે તો ઉપર લઈ જાય, તને કેટલો ગાલવો?
લે આ એક કરાય.
આમ આમ ઓલે મેલો, વરસાદ વરસાદ આવે તો
ચઈ હાલ નહીં અહીંયા પડી જતો વરસાદ.
ના ના, પણ પેલા ખબર નહીં પડતી સાઈડ માં રાખી, ખબર તો ટ્રેક્ટર આવે છે.
પણ બેહી જ રહ્યો તમે તો. ના ના ના,
તે હું તો ડ્રાઈવર હું, બેહી જ રહું ને.
લે
નવાઈ ના જોયો તો ડ્રાઈવર.
હો મોટો જનકે, આ તો જનકે ના રેલગાડી હાંકતો હોય, રેલગાડી હાંકતો તો ઉતરો તે નહીં આવ્યું.
ઉપરા પર થપ્પો મારો એમ.
એ ભગવાન સપનું પૂરું કરશે તમારી બોલી પાડે.
અને આ સલાખા તો જો આવા આવા સલાખા તમારા
એ આ તમે તડકે મેલી મેલી કોવરે નાખ્યા હે.
તડકે મિલી મિલી એક આટલી આટલી ખાતરની ઠેલીઓ નાખી, એક સલાખો નવો નહીં સીવડાવતા.
હવે એ હજુ કપા હજુ બધો
લ્યો
હવે લાઈ આલી છે હવે.
સરપંચ કાર્ય બાંધવાના હે ને?
હવે ઓલી કટકી જોડી આવો.
એ વેરસી જોજે હે. વેરસી હવે ડાયન બી જોડી દો હેડો.
હવ હવે હું તો જોડાવરાઈશ તને રે.
એટલે ચમ
એટલે એક ગાહડી હાકી નહીં કરાય ને કે મને કે જોડાય કે જોડ જોડવો જ ને કઈ નહીં, અમે ખેડૂત છે ભયા.
લે ભડો જોડાવો ને.
ના તું ઉતરે તો માટે
ખેતર વાર જોઈ જોઈને આવે છે, શું કરે છે ને? લે સરપંચ, લે બોલો, તમે કે હાલ આવે હાલ આવે, હું તો ચાંદનો ખેતર વાર જઈને બેઠો.
હા, એટલે પણ આ ડીઝલ નાખ્યું ને હજુ તો આ બધું જોડે જ રહ્યા, અને આ પાછો ડાયો વચ્ચે ગહણિયું મેલીને ગયો તો તે આ હાકી કરાવરાઈ.
તો પણ કીધું કે ખેતર આવે જોડાવા તો હું આવી ના જોત. આ તો ચાંદનો ભૂલો બેસી બેસી સાચે હું તો.
અલ્યા ભાઈ તો થાય હે, લ્યો તમારે હકાબુલ પાહો પાવર કરવો.
લે થાય છે એમ નહીં, પણ તમે હે એવી ના જઈએ દાતા ને પાણી પીતા કોઈ તો આવે ક્યાં ગયા ક્યાં થાય હજારી હોય.
તમારા ત્યાં જ આવે બાપા.
તમારા જ આવે હે.
લે ઉતાર કરો હાલો.
લે બસ શાંતિ રાખો ને, તાર શું થાય? નહીં બેઠો કઈ ઉતાર રાખો.
આ પાઠું મારું કોઈ લઈને જાઓ બર્તન લેતો નહીં.
સારું, આ મેલજો.
હું આ પાઠું મારું સાચવી રાખજો અને ઉતાર જોડે કે નહીં?
અને હે થોડાક છૂટા આલજો, વેરસી આવે એટલે હમણે.
હા, એટલે કેટલા ના લેવા?
એટલે છૂટા એમ નહીં, પૈસા આલજો ડીઝલ લેવા.
ડીઝલ લેવા હું તો છૂટા લેવા લેતા ગામમાંથી.
ના, એમ તો મારી જોડે ઘણા છે.
હા,
હો એમ તો તૈયાર હશે, છૂટા લેતા આવું.
એટલે એમ કરું ને, એમને સહાય કરી પછી દઉં લેવા છૂટા.
હા હા, તે વાંધો નહીં. અને સાપાણી કરાવજો વાહ ડ્રાઈવર ને.
હા, એટલે સહાય સડાઈ ના આવું એટલે છૂટા લઈ જાઓ ને, સાફ પાણી બધું લઈ જઈને આવું નહીં.
સારું
હારે હારે
હા,
અને કેજો બીડી મસાલા ની વાલે.
સારું, એ તો કહી દઉં.
બધે હાલવાનું હેડત.
એટલે કબૂતર તો નવા હે ને.
હવે
અસલ લગાયા હે.
એ અસલ ટીપાયા લવાર આગળ હો તું જા ભયા.
હવે આખની પાંચ વીઘડીને શું નકરા કબૂતરા નવા ઢોકણું નવું
એટલે પૈસા આલવાના હે કે નાતા નહીં હકાવવાનું.
તે બધા પૈસા જ આલતા હોય.
તમ તમારે જેવું કાબુ હોય.
હું કે મફત નહીં હકેલવાનું તમારે. હમણાં આંખો બિહરાવી દીધું. ના ભાઈ.
હવે ડેલો શું?
એ રમતુજી, અલ્યા ભલા મારા ગેટ તો ખુલો,
હા, હાલ આડો કરીને આવ્યો. હાલો,
તો ખબર તો પડે ને કે ટ્રેક્ટર આવે હે.
એક દોઢ કલાક ઉઘાડો ના પડે તો પણ આ તો અહીંયા એટલે ઢોરા બોરા પહેરે એટલે મારે આડો જ કરેલો, હાલ ઉઘડી નાખું.
તો એ બેહી ગયા એમને નહીં કે ઉભા રાખો ઉતરીને ખુલ્લી લ્યો.
પણ ખટકાઈને હવાય તો પાછો તાણે આ ખાલી માંડ આડું કરીને ગયો હું, આ ઉઘડી ગયો. આ થોડા કઈ ખાઈને મળીને નાખેલા હોય આ બધા.
કયું ખેતર હે?
આવ્યું.
એમ દેખાડો તો હમણાં બીજાનું હાચીને ઘર ભેરો થઈ ગઈ.
હા, બધું હાથ બાત કરી નાખો સર. બંધ કરો ઘડી, આ બધું હમું કરો.
શું કરવાનું હે?
આમ પાણી કેવી નાખવાની?
કેવી
આમ સીધી ઉરમ બે બીજું હોય,
ઉડેમ બે જ આવશે તમ તાર આહીન તાકશો ને એટલે હામાં સીધા સુધી જન દૂર સટ
આમ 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 ના કરતા, બરોબર?
ના થાય
પૈસા આલવાના અને હાંકવાનું છે હું બાપ ભાઈ.
એવું એમ ને?
હા,
કશું વાંધો નહીં, તમ તાર તમે કોઈ એવું.
નકાતા તો મારા બધા લીટા કરી કરીને જતા એટલે પતી ગયું. આ એવું હાથ કરે જે કરવાનું એ બધું એમ. બસ માર માર ઉપર લે ઉપર લે, હામાં ધીરે તો પોકી ગયા થોડા થોડા. પારે તો લમણા વારે જ ના હાલે કરીને તો મેલી દો, વાંકી ઢાળી જેવી કરીને મેલી દીધી છે.
શું ભૂલો મહા લમણો જ વાર્તા નહીં તમે.
એટલે શું થયું?
આ પારી દો તમે ચે કરી
કમ્પ્લીટ તો હે ફોટો સીધી સીધી.
અને ભૂલો આ આમ રાયડું રે આમ થોડુંક આટલું આટલું દબાવો આમ હાઈટ પણ થાય. હવે આમાં રાયડું પાણી હરવર તળને પાણી ભૂલો વાંકી થઈ વાંકી થઈ કરી મેલ્યું.
લે આ પણ એ રમતુજી આ નહીં પલવ નહીં, આ કલટી હે ના બેહે એમ કહું, આટલું જ બેહે જી બેસતું હોય.
ખાતર વાળી તમે ભૂલો શું પણ તમારે ટ્રેક્ટરને મારે તાકાત જ કરાવી નહીં અત્યારે લ્યો. માર ટ્રેક્ટર વાંકરો કરે ને એવા જે એવા ને એવા પાછા આવતા આવી ગયા.
એટલે ભલા મણા આટલું તો દબાઈને મેલું ચા મારું ઘરનું ટ્રેક્ટર તૂટે હર્યું, તેમાં તો હાકું રે બહ બાય તમારા મેં જ હાકું હું, નકર બીજા તો આમ ઉપર ઉપર જ હાકું હું.
પણ મારું કહેવાનું કે થોડોક દાબ હાલો, દાબ હાલો, આમ કોકનું સારું વિચારો, પૈસા હાલવાના ભૂલું.
ના ના આ આપણે સારું જ વિચારીએ છીએ.
તો એક કામ કરો, તમે ના હો તો બેહો બેહો, ને કે હવે આટો ઘરે ભરો તારી સાલી આતરું ખાઈ ખા.
હા એટલે ફટાફટ આવજો પાહા, કારણ કે આ તો હાલ હાકી રહીશ, હવે વાર નહીં લાગે.
અરે હાલ જ ગયો એવો આવ્યો ના. તો એક કામ કરો, ઘડીક ના હો તો બેહો ને તો હું હમાર પર બેહું,
હા તો એમ કરો હેડો.
ઘડીક શાંતિ રાખું, હાલ જ આવું હું.
હારું
અને તમારે આવું તો હેડો.
ના ના તમે ચાલી તો હું અહીં બેઠો હું, થોડુંક કલ્ટી મેં બોલ્ટ બે ઢીલા થઈ ગયા ફિટ કરતો થઉં હો.
સારું સારું હાલ જ આવું.
એ ત્રણ દાતા ફિટ કરી રહ્યા પણ શિખર ચા ગયા ઘરધણી એવા મળે એના કઈ ઠેકાણ જ પડતું નહીં મારે હાંકવાનું. પછી સરપંચ રાડું ઘાલે હો હાંકવા ગયા અહીંયા શિખર શું કરે
થઈ ગયું રેડી રેડી કરી નાખ્યું.
લ્યો.
હા હવે ચાલુ કરે હાથ પાર આવે તો કઈ નહીં ચાલુ કરે
અને શું કરીને આયા તમે? લે એમને સાલ આયક નહીં
તા તો લે ઓલે થઈ ગયો વચ્ચે પડ્યો ને
પણ ઢરી જ જાય ને આવે ને આવે ઠેકાણા હોય તો. હારું હું ચાલુ કરું બરાબર, તમે શેટા રહેજો.
ચાલુ કરો કરતી પર બેસી દઉં.
એ કલ્ટી ઉપર નહીં બેહવું, એક તો હેડવાને હાલ લઈને કલ્ટી ઉપર બેહવું હોય.
લે આ લુલા લુલા ભાગી દે લુલા આવડો આવા આવા આના સાલે બે તો ચાલુ કરે
શું રોડા ભાજી જાય? તમે ભલે સાઈડમાં બેહો છે
મફત નહીં હકાવવાનું
એટલે પણ કોઈ મફત તો કોઈ ના હકાવે.
ના. તું એમ બે તું અને મહા લમડો રાખજે, ટેપ સારું ના કરતો, ટેપ ના સારું કરતો
હે જો મારી મોજ હે, ટેપ તો ચાલુ રહેશે બરાબર.
નહીં, એ ટેપ સારું
હારું વર્તું કરવા દો, આમ સાઈડ મેરો ઘડીક.
હું માં બેસી દઉં
હારું
તું બધું કોને.
વર્તું કરવા દો.
બેહી જાઓ, બેહી જાઓ. તમારે તો માર વિશ્વાસ નહીં હોય તો કોક સમય હાંકવા આવીએ તોય. હા ભાઈ હા, બેહો ને બાપા, બેહો ને.
આ બેજો, આ બેજો.
લોહી પી ગયા અહીંયા બેઠા બેઠા રોડા ભગાય.
હલુ હલુ આખ ને,
કંટાળો હે તમારો તો. ના પાડી કે વાહે ના બેસો.
હલુ હલુ વાત, હલુ હલુ ખાવ.
એટલે તારે ન તો હું ફૂલે ફૂલ જાતો કઈ રોડ ઉપર જાતો એવી રીતે.
તું બે તા હું હાકલે તું બે.
એ સરપંચ મારો વારો ચડાઈ દે અને સારા માના એક કામ કરો, હું તમ તાર આ બધું હાકી નાખી હવારમાં આવીને તમે જોઈ લેજો. હેડો તમે ઘરે મેકવા હું હેડો જી.
જા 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 કણ.
શું ઘરે?
લે હું લાય બનો તું બે, તું મહા બે ડબલે
ના રે ભલે મારે કઈ બેહું નહીં. હેડો જી. ચાહી ના તો સરપંચ ને સરપંચ ને કીધું કે મને ના પાડી હતી કે ના લેવો ઓર્ડર આવા પાછું કે ના આકી ચાલે નહીં. હેડો.
ત્યાં તા નહીં હાકું, આતા નહીં હાકું.
હે હું હાકી નાખીશ, તમ તાર તમારે જોવા પણ નહીં રાખું.
ના તો હું હાકી નાખું, તમે બે હા હું હાથ નાખું.
એટલે નહીં પૈસા બાકું એટલે મને દારૂ સડાયો એવી રીત કરે. લ્યો હું શું કહું હું રમતુજી, તમ તાર ચિંતા ના કરશો, હું કમ્પ્લીટ હાકી નાખીશ.
હમ હમ.
માં હું શું રિક્ષાના ધંધા હાવ ધીમ પડી ગયા હે. હા, બધો આખો દી 10-10 રૂપિયા કરે ને 300 રૂપિયા હાજર ભેગા થાય. એમાં 100 રૂપિયા દોશી લઈ જાય, 100 રૂપિયા શાકભાજીમાં જાય, 100 રૂપિયા ગેસ ના ખાવું. સવારે એમ જોઉં તો ખીચામાં તો એક રૂપિયો ના હોય. એવો ધંધો કરવો ને રાતો રાત કરોડપતિ બની જાઉં. ગામમાં જઉં અને કંઈક આયોજન નવું કર્યું એનો થાય. એવો ધંધો કરવો અને એક રાતમાં કરોડપતિ બની જવું હોય. જો વોન્ટેડ બની જવું બી હાલ પણ એમાં એવું થાય કે માર ખાઈને થઈ જવાનું થાય. એટલે ધંધો તો એવો કરવો ને કોઈને ખબર જ ના પડે. કંઈક એવો આઈડિયા ધોળાવો ને, કારણ કે આજકાલ જેવું ખબર હે જમાનો થઈ ગયો જૂથનો, ગમે એટલું સાચું બોલે ને તો વસ્તી સાચું જ ના માને. એટલે જમાનો જૂથનો થઈ ગયો એટલે મને એવું લાગે કે હું ચોર બનું ને તો બહુ સારું એમ, રાતો રાત કરોડપતિ બની જવું.
મને તમને ઘરે મેલી જો ભલા માળા, મારા ટ્રેક્ટર બંધ કરી અને હાચવવાના મોહન લ્યો.
હા, રમતો રમતો આજ તલ્લી થઈ ગયો ને કાંતરો ઘરે મેળવા જતો લાગે. ત્યાં ટ્રેક્ટર પણ સરપંચના શરૂઆત આઈને કરું ડીઝલ તો અહીંયા બહુ હોય.
તો કોઈ દેખાતું નહીં. એક કામ કરું, આખું ટ્રેક્ટર ઉઠાઈ જાઉં, પણ ટ્રેક્ટર ઉઠાઈ જઈશ તો સરપંચને ખબર પડી જાય. ડીઝલ બીઝલ લેવા હા કેમ તો પડ્યું હોય ના, ચાવી નીકળતી નહીં, ફસરી લાગે હરી. નીકળી ના, પાણીનું કેન પડ્યું હોય નહીં ભાઈ તો પડી જશે. આ નહીં આવી ડીઝલ કાઢી જવું હોય, પણ જોઈ જ નહીં ને કે સરપંચને કહી દે તો મારા છોકરા બોલાવી દે. હે ફોન ભજાવ દે, ફોન ભજાવ દે, ફટાફટ આવતું નહીં. લાઈન ટ્રેક્ટર હલાવા દે ને. બસ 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 બસ. હા હા, હું હતું ને એમને મેલું પછી એટલે ખબર પડી જાય. ના, ચાવી છે રીતની પછી નહીં. હે, કોઈ જોઈ ના જાય તો સારી વાત છે.
હા હા હા, કેવો ગતું ખાય ચડ્યો સરપંચના ટ્રેક્ટર નહીં ડીઝલ કાઢે.
આ આવવાના તો ક્ષેત્ર જ હાંકવાના જો. આ સરપંચ ના આવે ઓર્ડર લઈ લઈને બેસી જાય. લ્યો કંટારો હે. હવે આ પી ગયા ને ઘરે આપણે મેકવા જવાના. કંટારો હે એક તો. એ ભગવાન, યા મારું બેટું મારું ચાવી ને જ ચમ પડી હશે. ચાવી તો અંદર ઘાલેલી હતી, ચાવી નેચે સી રીતની પડી? ચાવી કોઈ દી નેકરે નહીં. હશે ઓલો દારૂડિયા ખેંચી હશે ચઈ પડી રહી હશે.
તમામ કરે મારું શું આજ તો વખા પાડે હેલી વારી તો. મારું શું આજ ચમ આમ કર્યું? કોઈ દી નહીં આવા વખા પાડતું. શું થયું હશે ડીઝલ તો ચેક કરવા દે મને. કાંટો તો એક તો આમને કાંટો સરપંચ ને કીધું કાંટો ચાલુ કરાવો. આ હાથી કર રાખવાના દેશી અંદર ચેક કરવા લ્યો. કાંટો હોય તો ખબર પડે કે આટલું ડીઝલ રહ્યું આટલું રહ્યું. લે મોદું ના પલળ્યું ડીઝલ. આ એક તો પૂરતું ડીઝલ જ કોઈ દી નાખતા નહીં. આમને શિખર સરપંચ વેરસીને એમને કીધેલું હોય કે પૂરતું ડીઝલ નાખો. લાવ હવે ફોન કરવો પડશે વેરસીને કે ડીઝલ થઈ રહ્યું. હલો વેરસી, એટલે ભલા માણા સરપંચ ને કહેજે ને ડીઝલ મેકલાવે. ઓય તું લઈને આવજે, સરપંચ આગળ પૈસા લઈ લેજે અને ડીઝલ લઈને આવજે રહ્યો. શેતર વચ્ચે ઉભો હું. ઓય ઓય એ રમતુજી વાળા જ. એ હારું આવ્યો. એ હા, એ હા.
મારું શું ડીઝલ તો ના આવે, પણ હવે ગ્રાહક ચા ગોતવા. અહીંયા રઘો આવે, રઘો. હે રઘાજી, એ બાજુ ઉપડ્યા.
શું? ના, ઘરે જતો તો.
એટલે હું શું કહું, એટલે બધું આવ્યું કઈ પેલી જેસીબી હતી હતી ને, તે ભાઈ ડીઝલ મને વેચવાનું કીધું, તે બધો કોઈ ગ્રાહક હોય કોણ તો 12 રૂપિયા ડબલું હાલ દેવાનું હોય.
હા, હોવા. તે પણ એક કામ કરો, મને જ આલ દો ને.
એવું હોય તો લો, તમે લઈ જતો, કોઈ કહેતા નહીં બે નંબરનું ડીઝલ હો.
હોવા. સારું, લ્યો 5 રૂપિયા.
અને ડબલું પાછું મેકલાવજો ને, હો ને.
સારું સારું.
હારું જો.
મારા ઓરસાનો આજે ડીઝલ લાવ્યો હા હીન અને નામ આલે જેસીબી નું. આનો વારો લેવો હર્યો ને. મારે તો 250 રૂપિયા વેકી મારીશ. સરપંચને ને સરપંચનું ડીઝલ ને સરપંચને ને સરપંચને વેકું. વ્યાસીને કહીશ કે લેવા ના જઈશ, અહીં મારી જોડે લઈ જા ડીઝલ.
આ સરપંચ ને શું કરવાનું લ્યો? સા રોટર વેટર અત્યારે હાંકવા નહીં તો કે રોટર વેટરમાં કહે પૈસા વસૂલ કરાવતા લાગે હે દાડીના. ત્યાં ફોન આવ્યો તો હમણાં કાતરાજીનો કે ડીઝલ પતી ગયું. તાય સરપંચને કહું જ ખરો અને કે મારી ઉપર ગરમ થાય. આ સરપંચ, ના કાતરાજી કે ડીઝલ થઈ રહ્યું હે.
હા, એટલે હાલ તો કેરબો આખો નાખીને ગયો તો થઈ ગયું.
હવે મારામાં તો ફોન આવે એટલે મારે જ કેવું પડે.
એમ ચેવું આકે હી જે થઈ એ રહ્યું.
ડીસી નહીં મારતો ને બરોબર.
ના ના, એવું ના કરે. આપણે એવું કરતા છે.
હવે તને શું કરશું? એક કામ કર, તું બાઇક લઈને જા તો લઈ આય.
શું સરપંચ બેઠા હો?
હવ આવો આવો, હવ બેઠા હી.
આ ડીઝલ લેવું હે?
તમે વળી ક્યાં લાયા ડીઝલ?
અલ્યા પેલા જેસીબી ચાલતી હતી તે લઈને આવ્યો.
એવું છે એમ?
હોય.
તે તમે કાઢીને લાયા જેસીબી મી?
ના અલ્યા, એમને આલ્યું હોય બે નંબરે હોય.
ડ્રાઈવરે આલ્યું હે? તે કેટલા હાલવાના છૂટા?
300 રૂપિયા હોય.
300 રૂપિયા? સારું લાવો હેડો, લઈ લે હેડજી.
લે
250 આલજો, 50 તો ઓછા હોય કે નહીં?
અલ્યા 300 રૂપિયાનું લાયો હું.
તા ઘરનું ચાલ લાયા તા.
હાલ્યો બહા પાછા લાવો હેડો, લઈ લ્યો 300 પૂરા, જાઓ.
એક કામ કરો, કાલ બીજું ડબલું લેતો આવીશ, 12 રૂપિયા છૂટા નહીં.
એવું હે?
હોય.
સારું તો કાલે લેતા આવજો હેડો.
મેં સરપંચની બૂચ મારી અને ગટુની મારી. 300 રૂપિયાનું તો થઈ ગયું.
હા, મારું કે કે comedy.